વધુ એક ભાજપ નેતાએ રાજ્ય સરકાર સામે ચીમકી ઉચ્ચારી છે. Sabarkantha માં બેફામ ખનીજ ચોરી સામે ભાજપ નેતાએ રોષ વ્યક્ત કર્યો. સાબરકાંઠાના પૂર્વ સાંસદ દીપસિંહ રાઠોડે ચીમકી આપી છે. યોગ્ય પગલાં ભરી કાર્યવાહી નહીં કરાય તો આંદોલન કરવામાં આવશે. સ્થિતિ વણસવાની જવાબદારી સરકારની રહેવાની ચીમકી ઉચ્ચારી. હપ્તા રાજને કારણે ખનીજ ચોરી બેફામ બન્યાનો દાવો પણ કર્યો. સીએમ સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરાશે. સ્થાનિક અધિકારીઓ મનમાની કરતા હોવાના પણ આક્ષેપ કર્યા.
નદીનો જે રબકો છે એમાં મોટો રેતીનો જથ્થો હતો, આજે લગભગ 75% ચોરી થઈ ગઈ છે. રોજ પાણી ભરીને રસ્તાઓ પણ તોડી નાખે છે. તો મોરી પણ અમારા વાઘપુરમાં પણ પરિસ્થિતિ ખરાબ હતી, આજે પિલુદ્રાનો રસ્તો પણ નહીં રહ્યો. આજુબાજુની ખેતીને પણ મોટું નુકસાન છે. એટલે ખેતીનું જે નુકસાન પ્રદૂષણ બોર્ડવાળા પણ તપાસ નથી કરતા, એટલા માટે કે એમને કોઈ પરી નથી, બધાને જે હપ્તા મળે છે. આરટીઓવાળા પણ તપાસ નથી કરતા, એનો બધાની ફરજ છે અને કલેક્ટરની તો ખાસ ફરજ છે. એમાં રેવન્યુવાળાની તો મામલતદારની પણ જવાબદારી છે. કોઈ જોવા આવતું નથી અને આના લીધે આવા જો બે એક્સિડન્ટ થઈ ગઈ, ત્રણ મરી ગયા, મોરી પણ મરી ગયા હતા. એના પહેલાં મોબાઈલમાં આવું થયું ત્યારે પિલુદ્રાના આખા ગામને બાનમાં લઈ અને 15 દિવસ લોકો ગામથી દૂર ભાગી ગયા. વોક ટ્રક વાળાનું અને લોકોને ભાગી જવાનું. એટલે આવી પરિસ્થિતિ થાય ત્યારે ખરેખર સરકારે ધ્યાન રાખવું પડે. સરકારને, માનનીય મુખ્યમંત્રીને પણ મારી વિનંતી છે કે તમારો વિભાગ છે, તમે જો ધ્યાન નહીં રાખો તો કોણ રાખશે?
સાબરકાંઠા જિલ્લામાં અવારનવાર માફિયાઓનું રાજ જોવા મળ્યું છે, ત્યારે ખાસ ખાણ ખનીજ વિભાગમાં માટીના જે માફિયાઓ છે તેનું રાજ જોવા મળ્યું છે. અવારનવાર આંદોલનો થયા, અવારનવાર લોકોએ રસ્તા લોકો આંદોલન કર્યા, ત્યાર છતાં કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવી. ત્યારે પૂર્વ સાંસદ જે દીપસિંહ રાઠોડ, તેઓને હાલ પણ ચીમકી ઉચ્ચારી છે. તેઓ ભાજપના પૂર્વ સાંસદ બે ટર્મ રહી ચૂક્યા છે. તેમની સાથે સીધી વાત કરીશું. દીપસિંહભાઈ, આપ સાંસદ રહી ચૂક્યા છો, અવારનવાર આંદોલન થયા છે, અકસ્માતો થયા છે, કોઈ કાર્યવાહી નહીં થઈ. આપ બી સાંસદ હતા, કયા પ્રકારની કાર્યવાહીને હાલ કઈ પરિસ્થિતિ?
હાલની પરિસ્થિતિ મુજબ આ જે ગાડીઓ છે એ અહીંથી લગભગ 200થી 300 ગાડીઓ મારા ત્યાંથી પ્રસાર થઈ રહી છે. એમાં નેશનલ હાઈવેથી જ્યારે કોઈ બાઇકવાળો જતો હોય તેને તરત જ મેમો મળે, કોઈ ગાડીવાળો તો પટ્ટો નહીં ભર્યો એને મેમો મળે. આ ગાડીઓ પાસે નંબર પ્લેટ નંબર ના હોય તો વાંધો નહીં, ઓવરલોડ હોય તો વાંધો નહીં, પાણી રોડ ઉપર ગમે એટલું પડતું હોય તો વાંધો નહીં. આ બધા જ કાયદાના વિરુદ્ધ કામ કરે છતાં પોલીસ પણ એમાં પગલો ભરતી નથી. આ પગલો ભરવાનું રેવન્યુનું પણ કામ છે, એમની પણ જવાબદારી છે કે સરકારની ચોરી થતી હોય તો કલેક્ટર, મામલતદાર અને પ્રાંતની જવાબદારી છે, એ પણ કંઈ પગલો ભરે નહીં, કોઈના ત્યાં જોવાનું નહીં. હા, એનું કારણ બતાવે છે કે એમની જે કંઈક એમની ઈચ્છા હોય અથવા તો એમની જે કંઈક એમની મુરાદ હોય એ પૂરી થતી હોય માટે ના ભરે નહીં તો શા માટે ના ભરે? કાયદો આમ બધાને લાગુ પડે છે અને આવા માફિયાઓને કેમ ના ભરે? એનું મૂળ કારણ આટલું જ છે કે એમાં ક્યાંક ને ક્યાંક ખોટું થઈ રહ્યું હોય છે.
ખાસ બીજું એક વસ્તુ, આપ સાંસદ હતા ત્યારે રજૂઆત કરી કે કેમ નહીં, હાલ પૂર્વ સાંસદ છો આપ, તો હાલ રજૂઆત કેમ, હાલ આટલો ઉગ્ર ચીમકી કેમ?
એટલું જ કારણ કે મારી પણ જેમ પિલુદ્રામાં એક એક્સિડન્ટ થયું હતું, ટ્રક બારી ખોટી, બિચારા નિર્દોષ લોકોએ બારી હશે પણ આખા ગામને બાનમાં રાખીને 15 દિવસ આખું ગામ બહાર ભાગ્યું હતું અને લગભગ 50 લોકોને આ પોલીસની સરકાર રેવન્યુવાળી દરેકને 20,000 થી 25-25 હજાર રૂપિયા ખર્ચો કરાય તો આજે તો કોઈ જવાબ પણ પિલુદ્રા ના આપવા હોય, એટલા માટે કે લોકો ફરફર આવા ત્રાસથી છે કે માફિયા લોકો એમને જે કંઈક પૂરું પાડતા હોય માટે માફિયા લોકોનું જ કામ કરતા હોય છે, આવા ગરીબનું તો કોઈ સોંભરે નહીં. એટલે 50 લોકોને જ્યારે મેં પણ એ વખત મદદ કરી હતી, પણ કોઈએ સોંભર્યું નહોતું કે સાહેબ આ તો ગાડી કુડી બાડી છે, ના ચાલે, આ તો મોટો ગુનો છે એવું કહેતા. અત્યારે આટલી મફત ગાડી રેતી જતી હોય, આ બધી હોય, એમાં ગુનો નથી બનતો. બસ બીજી તો વાત કયો કરવાની,
હાલ આપે જે ખાણ ખનીજ રજૂઆત કરી ત્યારબાદ કોઈ કાર્યવાહી કરવામાં આવી કે કેમ નહીં?
એ તો ખબર નથી હજી કોઈ કાર્ય એ વખત તો થઈ હતી, જે તપાસ થઈ છે બહુ ખબર નથી.
અગાઉ રજૂઆત કોઈ કરવામાં આવી?
આ ઉગ્ર રજૂઆત દરેક મિટિંગમાં પણ કહેતો, દરેક ઊભા કરીને કહેતો કે શું છે, તો હા જોઈ લઈશું, એટલો જ જવાબ આવતો.
એવું પણ જાણવા મળ્યું છે કે દીપસિંહ રાઠોડની ઈડરગઢની માઇનિંગ હતી, તેમાં પણ કંઈક અડચણ આવી છે અને દીપસિંહ રાઠોડ ઉગ્ર આંદોલન કર્યું.
ના, એમાં કોઈ અડચણ નહીં, ના એવું કોઈ અડચણ મારી માહિતી હતી જ નહીં, એટલે એમાં કોઈ અડચણ આવી નથી, એટલે એવું વાહિયાત વાત છે તમને.
તો આ હતા દીપસિંહ રાઠોડ, જેઓ ખાસ કહી રહ્યા છે કે અગાઉ સમયમાં જો આવતી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, તેમને અગાઉ પણ સાંસદે રજૂઆત કરવામાં આવી પણ કોઈ પણ નક્કર પગલાં જે લઈ શકાય નથી. એટલે કહી શકાય કે આવનાર સમયમાં દીપસિંહ રાઠોડ છે તે સરકારને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરે તો નવાઈ નહીં. Yash Upadhyay, Gujarat first, Sabarkantha, Himmatnagar.